હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે તલના ખેતરમાં આવી ગયા છીએ, તો તમને બતાવું કેવા તલ થયા છે. અને આપણે સાત પિયત આપ્યા છે અને હવે છેલ્લું પિયત આમાં એક આપવાનું છે. તો ઓલા પિયતે આપણે પવનના હિસાબે તલ ઘણા આડા પડ્યા છે, તો એ તમને બતાવું અને કેવા તલ થયા છે બધી માહિતી વિડીયોની અંદર આપવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો અને જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, તમને આગળ વિડીયોમાં બતાવું તલ કેવા થયા છે. જુઓ મિત્રો, તલ આપણા આવા થઈ ગયા છે. અને આપણે આમાં કુલ સાત પિયત આપ્યા છે અને હજી એકાદું પિયત હવે આપશું. અને બળવા પણ સરસ આવી ગયા છે. હવે એક પિયત આપવાનું છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આજે સડસઠ અડસઠ દિવસની આજુબાજુના થયા છે તલ. અને આપણે મિત્રો આમાં એક જ વાર દવાનો છંટકાવ કર્યો છે, એ પણ સામાન્ય ઈયળની દવા. જ્યારે આમાં ફૂલ આવવાના શરૂ થયા ત્યારે આપણે એકવાર દવાનો છંટકાવ કર્યો હતો. એના પછી કોઈ દવાનો છંટકાવ કે કાંઈ જ કર્યું નથી. તો સરસ તલ છે. જુઓ મિત્રો, આપણે તલમાં આવી ગયા છીએ અને આ તલ પવનના આડા પડી ગયા છે.
હવે બળવા થઈ ગયા છે ફૂલ અને પવન ચડે એટલે આડા પડી ગયા છે. તો જુઓ મિત્રો, તલ હવે ઘણખરા આપણે પીળા થવા આવ્યા છે અને અમુક ટકા હવે ફૂલ છે અને અમુક હજી લીલા છે, એટલે એક પિયત આપી દઈએ એટલે આપણા તલ કમ્પ્લેટ પંદર વીસ દિવસની અંદર પાકી જાય છે. ઘણા ખરા આપણે પીળા છોડવા થઈ ગયા છે, પાકમાં આવી ગયા છે. હવે આને એક બે દિવસમાં છેલ્લું પિયત, આઠમું પિયત આપણે આપીશું. તો મિત્રો, આપણા તલ સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક આપજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે આપણે આમાં છેલ્લું પિયત આપીશું અને આજે અડસઠથી સિત્તેર દિવસની આજુબાજુના તલ આપણા થયા છે. તો મિત્રો, આનો કેવો ઉતારો આવે છે, કેવા તલ થાય છે, બધી માહિતી આગળ વિડીયોની અંદર આપણે આપશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ખેતીવાડીના વિડીયો તમને મળે. તો ભલે, ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.